Audio Jungle.
NGO ટીમે બચાવ્યો સમયસર ભાગી જવાથી જીવ, અર્ટિગા ગાડી ખાક. શહેરાના વાઘજીપુર ચોકડી ખાતે રાત્રિના સમયે બનેલી એક ઘટના ચર્ચાનો વિષય બની છે. એનજીઓમાં કામ કરતા લોકોની અર્ટિગા ગાડીમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ગાડીમાં બેસેલા તમામ લોકોએ સમયસર રીતે પોતાનો જીવ બચાવી લીધો, જેના કારણે મોટો અકસ્માત ટળી ગયો. આગ એટલી ભીષણ રીતે ફાટી નીકળી કે ફક્ત એક કલાકમાં જ આખી ગાડી ખાક થઈ ગઈ. ઘટના સ્થળે નગરપાલિકાની ફાયર ફાઇટર ગાડી સમયસર ન પહોંચતા આગ પર કાબૂ મેળવી શકાયો નહોતો. આ બાબત લોકમુખે ચર્ચાનો વિષય બની રહી છે અને તંત્રની કાર્યક્ષમતા પર સવાલો ઊભા થયા છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ગાડી સંપૂર્ણ રીતે બળી ખાક થઈ ગઈ છે. ઘટના બાદ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને રાહત કામગીરી હાથ ધરાઈ હતી. Reporter Shahid Mirza, bureau report, Shehera.
મેં ચાલુ કરી દીધી. જ્યાં સુધી ફોન આવ્યો ત્યાં સુધી મેં ગાડી ચાલુ કરી દીધી. સાહેબનો ફોન આવ્યો એટલે ગાડીમાં.
આપ 24 કલાક શહેરા નગરપાલિકામાં રહો છો?
હા, 24 કલાક રહું છું અને મેં એકલો છું.
અચ્છા, તમે આયા ત્યારે અત્યારે શહેરા, હું એમ કહું છું કે આ ગાડી પર આવ્યા તમે ત્યારે ગાડીને કેટલું નુકસાન થયેલું હતું?
ગાડીમાં તો પહેલેથી હતું.
કેટલું નુકસાન થઈ ગયેલું હતું?
ગાડીમાં તો ઘણું હતું.
ગાડીમાં કંઈ બાકી હતું?
ના.
ગાડી ટોટલ લોસ જ હતી ને?
હા.
ઓકે. ક્યાંથી આવ્યા હતા?
અમે મોડાસાથી આવ્યા હતા, હાલોલ જતા હતા. ચાર માણસ હતા અમે ગાડીમાં.
અને ગાડીમાં કઈ રીતના શોર્ટ, આ શું થયું છે?
હા, ગાડીમાં ખબર નથી શું થયું. ગાડી ચાલતી હતી, આગળથી ધુમાડો નીકળ્યો. એક્ટિવાવાળા ભાઈએ અમને કીધું કે આગળથી ધુમાડો નીકળે છે. અમે ગાડીના દરવાજા ખોલીને ઉતર્યા તો એકચ્યુઅલીમાં ધુમાડો નહોતો, એ આગ લાગેલી હતી. અમે ગાડી મૂકીને થોડા દૂર ગયા તો આગ પકડાઈ ગઈ, ટાયર ફૂટે આગ.
અચ્છા, તમે આ ગાડીમાં થોડી આગ લાગી પછી સ્થાનિકોએ ફાયર બ્રિગેડને કોન્ટેક્ટ કર્યો, એ પછી શું થયું?
હા, મેં બી કર્યો.
કેટલા ટાઈમમાં ફાયર બ્રિગેડ આવી?
મેં બી અમે તો એટલા બધા ઇન્સિડન્ટ્સ વખતે ગભરાઈ ગયેલા હતા કે અમારે તો એવું હતું કે અલ્લાહનું કે ભગવાનનું કે ઈશ્વરનું શુકર જ માનીએ એમ કે 10 મિનિટ 10 સેકન્ડના ફાસલાથી અમે બચી ગયા. તો અમે તો દોડ્યા, અમારે તો ધ્યાનમાં બી નહોતું ફોન કરીએ. મેં બી કોઈને ફોન કર્યો હોય શકે, ક્યારે કર્યો હોય, ક્યારે આવ્યો, એની અમને કશું જાણ નથી એમ.
તો તમારી ગાડી અત્યારે હાલની સ્થિતિમાં શું છે?
બસ ટોટલ લોસ થઈ ગઈ છે 100%.
આપનું નામ?
મારું નામ મોહમ્મદ હારીસ, હું એનજીઓમાં કામ કરું છું અને અમે મોડાસાથી હાલોલ એનજીઓના કામ માટે જ જતા હતા. અમારું એક માનસિક બીમાર વ્યક્તિઓનું ત્યાં સેન્ટર ચાલે છે, ત્યાં અમે જતા હતા દિવાળી મુકામે શુભેચ્છા મુલાકાત માટે અને રસ્તામાં ઇન્સિડન્ટ બન્યો.